હેલો ફ્રેન્ડ્સ, Mital's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ પોચા, જાળીદાર અને દરેક ગુજરાતીઓના પ્રિય એવા ખાટા ઢોકળા, જે દરેકના ઘરમાં અલગ અલગ રીતથી બનતા હોય છે. તો આજે આપણે મારી રીતથી જોઈએ કે હું કેવી રીતે બનાવું છું અને દર વખતે આવા એકદમ પોચા અને જાળીદાર કઈ રીતે બને છે. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે ઢોકળાનો લોટ તૈયાર કરવાનો છે, જેને તૈયાર કરવા માટે મેં અહીંયા 3 કપ ખીચડિયા ચોખા સાથે 1 કપ ચણાની દાળ અને 1/4 કપ જેટલી મગની દાળ લઈ અને એને મેં ઘંટીમાં દળાવેલ છે. અહીંયા હું 5 કપ લોટ લઉં છું ઢોકળાનો. તમે તમારી જરૂરિયાત પ્રમાણે લઈ શકો. આ રીતના જો તમે એક વખત લોટ દળાવી લો અથવા તો ઘરે દળી લો તો તમે એની ટાઈમ ગમે ત્યારે તમારે ઢોકળા બનાવવા હોય ત્યારે બનાવી શકો. આપણે 5 કપ લોટ લેવાનો છે. સાથે અહીંયા હું 3 કપ ખાટી છાશ લઉં છું. જો તમે દહીંનો ઉપયોગ કરતા હોય તો તમારે 1 કપ દહીં લેવાનું છે. સાથે બીજું જરૂરિયાત મુજબ પાણી લઈ અને આપણે બેટર બનાવવાનું છે. અત્યારે હું 3 કપ જેટલી ખાટી છાશ લઉં છું. સૌથી પહેલાં આપણે ખાટી છાશ લઈ અને મિક્સ કરી લઈશું. ગઠ્ઠા ના રહે એ રીતના આપણે બેટર બનાવવાનું છે. અને હવે આપણે આમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરશું અને એ સિક્રેટ વસ્તુ છે આપણે થોડું ગરમ પાણી ઉમેરવાનું છે. હું અત્યારે અડધો કપ જેટલું ગરમ પાણી ઉમેરું છું. ગરમ પાણી ઉમેરવાથી ગમે એવી ઋતુ હોય, શિયાળામાં પણ તમારો આથો પરફેક્ટ આવશે. એટલે ગમે ત્યારે આથો નાખો ત્યારે થોડું ગરમ પાણી ચોક્કસથી ઉમેરવું. અને હવે સારી રીતે મિક્સ કરી અને 1થી 2 મિનિટ માટે આપણે આ બેટરને ફેટી લેવાનું છે. ફેટવાથી બેટરમાં થોડી એર આવશે અને આપણો આથો પરફેક્ટ આવશે. આ રીતના આપણું બેટર અત્યારે પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. આ રીતનું આટલું થીક રાખવાનું છે, બહુ વધારે પાતળું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એવું આ રીતનું આપણું બેટર અત્યારે તૈયાર છે. હવે આપણે એને ઢાંકી અને 6થી 7 કલાક માટે રહેવા દેવાનું છે અથવા તો આખી રાત માટે પણ તમે તમારા સમય પ્રમાણે રહેવા દઈ શકો. 6થી 7 કલાક પછી તમે જોઈ શકો છો કેટલો પરફેક્ટ આથો આવી ગયો છે આપણા બેટરમાં. ફૂલી ગયું છે આપણું બેટર એકદમ અને જોઈ શકો છો કેવા એર પોકેટ્સ આવ્યા છે. એકદમ જાળીદાર આપણો આથો આવી ગયો છે બેટરમાં. હવે આપણે એમાં થોડા મસાલા ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને 2 ટેબલ સ્પૂન આદુ, લસણ અને મરચાંને અધકચરા વાટીને લીધા છે અને સાથે અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા લઈ અને સારી રીતે મિક્સ કરી દઈશું.
મિક્સ થઈ ગયું છે, આપણું બેટર તૈયાર છે. હવે આપણે આ બધા, મારે અત્યારે આ બધા જ બેટરમાંથી અત્યારે ઢોકળા નથી બનાવવા, એટલા માટે હું અહીંયા જેટલા બેટરમાંથી બનાવવાના છે એટલું બેટર હું અત્યારે સાઈડમાં એક બાઉલમાં લઉં છું. એમાં હું અડધી ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરું છું અને આપણે જે ખાવાનો સોડા ઉમેરી છે એની ઉપર 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. સોડા ઉપર તેલ ઉમેરી અને આ રીતના મિક્સ કરવાથી એકદમ પરફેક્ટ આપણું બેટર એકદમ રાઈસ થવા લાગશે આ રીતનું, અને આપણા ઢોકળા એકદમ જાળીદાર તૈયાર થશે. એટલે તમારે આ જ રીતના સોડાની ઉપર થોડું તેલ ઉમેરી અને મિક્સ કરી દેવું. હવે આપણે તેલથી ગ્રીસ કરેલી એક થાળી લઈ અને આપણે તૈયાર કરેલું બેટર ઉમેરી દઈશું. અત્યારે મેં 2 થાળી થાય એટલું જ બેટર લીધું, એમાં જ આપણે સોડા એડ કર્યો છે. હવે ઉપરથી થોડું લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. હવે મેં અહીંયા ઢોકળિયું ગરમ કરવા પહેલાંથી જ મૂકેલું છે અને ઢોકળિયામાં પાણી એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે તૈયાર કરેલી પ્લેટ છે એ એમાં મૂકી દઈશું અને ઢાંકી અને 7થી 8 મિનિટ માટે થવા દઈશું. 7થી 8 મિનિટ પછી આપણા ઢોકળા પરફેક્ટ તૈયાર થઈ ગયા છે. હવે આપણે બહાર કાઢી લઈશું પ્લેટ. હવે આપણે એની સાથે સર્વ થતી લસણની ચટણી પણ બનાવી લઈએ. મેં અહીંયા 12થી 15 કળી લસણ લીધું છે, સાથે થોડું એક પિંચ એક જેટલું સોલ્ટ લઈ અને આ રીતના સૌથી પહેલાં આપણે લસણને વાટી લેવાનું છે. લસણ આ રીતના વટાઈ જાય પછી આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. આપણે ટોટલ 2 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. આ રીતના લસણ અને લાલ મરચું પાવડર મિક્સ કરી દઈએ. આ રીતના આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડું 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરવાનું છે અને ચટણીને થોડી લચકા જેવી તૈયાર કરવાની છે. આ રીતના લચકા જેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ચટણીનો વઘાર કરશું. મેં અહીંયા વઘારિયામાં 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે જે ચટણી તૈયાર કરી એ ઉમેરી દેવાની છે અને મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, નહીં તો આપણી ચટણી બળી જશે.
તૈયાર છે આપની ચટણી. આ ચટણી આમ તો ઢોકળા સાથે સર્વ થતી હોય, પણ ભાખરી, થેપલા અને પરોઠા સાથે પણ બહુ જ સરસ લાગે છે આ ચટણી. તો આપણી આ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે તૈયાર કરેલા ઢોકળા છે એની ઉપર આ રીતના એક વખત ઓઇલથી બ્રશ કરી લઈશું. આ ઓપ્શનલ છે, પણ આ રીતના સિંગ તેલથી થોડું આપણે તેલ અપ્લાય કરી દઈએ તો ઢોકળામાં એક અલગ જ સ્મેલ આવે અને બહુ સરસ ટેસ્ટ આવે છે ઢોકળાનો. હવે કટ કરી લઈએ. થોડી લીલા ધાણાથી મેં અહીંયા ગાર્નિશ કરેલ છે ઢોકળાને. તમે જોઈ શકો છો, એકદમ ફૂલેલા અને પરફેક્ટ સોફ્ટ એવા તૈયાર થયા છે આપણા ઢોકળા. ઢોકળા અને ચટણી તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. જો છે ને એકદમ જાળીદાર. જો આ રીતથી બનાવશો ને તો તમારા ઢોકળા પણ આ જ રીતના જાળીદાર અને એકદમ સોફ્ટ બનશે.